નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદમાં મેટ્રો રેલ પ્રોજેક્ટનું થયું ભૂમિપૂજન. રાજ્યભરમાં પલ્સ પોલિયો નાબૂદી અભિયાન શરૂ, પંચ્યાસી લાખથી વધુ બાળકોને રસી અપાઈ. સારેગામાપા સ્ટાર યાશિતા શર્મા અમદાવાદની મુલાકાતે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદ મેટ્રો રેલનું કાર્ય નિશ્ચિત સમય મર્યાદામાં આગામી ચાર વર્ષમાં જ પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આનંદીબેને અમદાવાદમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના દ્વિતીય તબક્કાના ઓગણીસ કિલોમીટરના કામનું ભૂમિપૂજન સંપન્ન કર્યું હતું. એપીએમસી થી મોટેરા સુધીના વિસ્તારને ફેઝમાં આવરી લેવામાં આવે છે. મુખ્યમંત્રીએ મેટ્રો રેલ પ્રોજેક્ટના અમદાવાદ મહાનગરપાલિકાની સિકલ સુરત બદલનારો પ્રોજેક્ટ બનશે તેવી તેવી ભૂમિકા આપતા જણાવ્યું કે ગુજરાતના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને અગાઉથી અગાઉની કેન્દ્ર સરકારે અવરોધમાં કોઈ કસર છોડી ન હતી. વર્તમાન નરેન્દ્ર મોદી સરકારે શાસન સંભાળતા જ નર્મદા યોજના, મેટ્રો પ્રોજેક્ટ જેવા અટકેલા કામોને ત્વરિત પરવાનગી આપી તેનો હર્ષ વ્યક્ત કરતા મુખ્યમંત્રીએ જાપાનના સહયોગથી દસ હજાર ચારસો એકોતેર કરોડની જાયકાની લોન પણ નરેન્દ્ર મોદીના સફળ પ્રયાસોથી મેટ્રો રેલ પ્રોજેક્ટને મળી છે. આ પ્રોજેક્ટમાં નવી ગતિ, ઝડપ લાવશે તેમ તે ગૌરવપૂર્ણ છે. તેમણે વધુમાં જણાવ્યું કે અમદાવાદ મહાનગરપાલિકાને યાતાયાત સુવિધાઓ વિકાસવાનું અમે નેમ વ્યક્ત કરીએ છીએ. તેમણે મેટ્રો રેલના ત્રીજા તબક્કામાં ગાંધીનગરને સાંકળી લેવાના આયોજનની ભૂમિકા પણ આપી હતી. મુખ્યમંત્રીએ શહેરીકરણના વ્યાપને પહોંચી વળવા અને નગર સુખાકારીના કામોમાં પાણી પુરવઠા, રસ્તાઓ, નર્મદા જળ પહોંચાડવાના કામો એમ કરોડો રૂપિયાના કામોમાં અગ્રતા આપવામાં આવી છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આનંદીબેને આ અવસરે રાજ્યના સુરત અને અન્ય શહેરોને પણ બીઆરટીએસની જેમ આધુનિક પરિવહન યાતાયાત આયોજનમાં લાભાન્વિત કરવાનું કાર્ય આયોજન વિચારણા હેઠળ છે તેવું પણ તેમણે ઉમેર્યું હતું. તેમણે નગરજનોની સુવિધા સાથેના આરોગ્ય તપાસણી અભિયાનની પણ છણાવટ કરી હતી. માતા બહેનો માટે સર્વાઇકલ બ્રેસ્ટ કેન્સરની પરીક્ષણ, નિદાન, સારવાર રાજ્ય સરકારના સેવા અભિગમને લાભ લાભ જરૂરિયાતમંદ બહેનો સુધી પહોંચે તેવી પણ તેમણે હાર્દિક અપીલ કરી હતી. અમદાવાદને મેટ્રો રેલની ભેટ આપનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ક્લીન ઇન્ડિયા સંકલ્પને પાર પાડવા માટે પ્રત્યેક અમદાવાદી સ્વચ્છતા દ્વારા ક્લીન અમદાવાદની ભેટ આપે અને સ્વચ્છ ભારત ભારતમાં સૂર પુરાવે તેવો પણ તેમણે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ સર નીતિનભાઈ પટેલ, શંકરભાઈ ચૌધરી, પ્રદીપસિંહ જાડેજા, સાંસદ કિરીટ સોલંકી, અમદાવાદના મેયર ગૌતમ શાહ અને ધારાસભ્યો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ તથા મેટ્રોના અધિકારીઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રાજ્યવ્યાપી પલ્સ પોલિયો અભિયાનનો ગાંધીનગરમાં ભૂલકાઓને પોલિયોની રસી પાઈને પ્રારંભ કરાયો હતો. તેમણે ગુજરાતમાં બે હજાર સાત પછી એક પણ પોલિયો કેસ નથી નોંધાયો તે માટે આરોગ્ય સેવા કર્મીઓની સેવા પરાયણતા અને રાજ્ય સરકારના આરોગ્યલક્ષી અભિગમની સરાહના કરી હતી. આરોગ્ય મંત્રી નીતિન પટેલ, રાજ્યમંત્રી શંકર ચૌધરી, ગાંધીનગરના મેયર હંસા મોદી, ધારાસભ્ય ધારાસભ્યો પણ આ પલ્સ પોલિયો રસીકરણમાં જોડાયા હતા. મુખ્યમંત્રીએ ગુજરાતને પોલિયો મુક્ત સાથે કુપોષણ મુક્ત રાજ્ય બનાવવાની રાજ્ય શાસનની પ્રતિબદ્ધતાથી પ્રતિબદ્ધતાથી ભૂમિકા આ તકે વિવિધ આરોગ્ય સુખાકારી પગલાઓની સરાહના કરતા આપી હતી. આનંદીબેને દરેક નાગરિક માતા પિતાના હૃદયસ્પર્શી અપીલ કરી હતી કે પલ્સ પોલિયો અભિયાનમાં અવશ્ય જોડાય અને પોતાના ઘર પરિવારની આસપાસના વિસ્તારમાં એક બાળકના બાળક પોલિયો ટીપા પીધા વગરનું ન રહે તેની કાળજી લેવા પણ તેમણે અપીલ કરી હતી. પલ્સ પોલિયો અભિયાનમાં જીરોથી પાંચ વર્ષના વયના અંદાજે પંચ્યાસી લાખથી વધુ બાળકોને સાડત્રીસ હજાર ત્રણસો ચોવીસ રસીકરણ બૂથ અને એક લાખ અઠ્ઠાવન હજાર આરોગ્ય કર્મીઓ પલ્સ પોલિયો ટીપા પીવડાવવામાં આવ્યા છે. પલ્સ પોલિયો ટીપાથી રાજ્યના અંતરિયાળ ક્ષેત્રના ભૂલકાઓ પણ વંચિત ન રહી જાય તેવું પણ સુદૃઢ આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. ભારતીય ટેલિવિઝન પર સંગીતમય ભવ્ય વારસો સમાન ઝી ટેલિવિઝન સારેગામાપા શો કે જે ભારતીય ટેલિવિઝન પર પ્રસારિત થતા પ્રથમ સિંગલ ટેલેન્ટ હન્ટ શો છે, તેના દ્વારા ભારતને કેટલાક ઉમદા સંગીતકારો, ગાયકો મળ્યા છે, જેમ કે શ્રેયા ઘોષાલ, કુનાલ ગાંજાવાલા, શેખર રાવજીયા, બેલાંદ બિલાંદ સેન્દ, સંજીવની અને કમલ ખાન. આ પ્રતિષ્ઠિત પ્લેટફોર્મ હજારોની સંખ્યામાં નવોદિત ગાયકોને આશાનું નવું કિરણ આપશે. દેશના ઉત્તમ ગાયકોની શોધ માટે આયોજિત થતા આ શો સારેગામા પા મહામંચની ઓડિશન ઓગણીસમી જાન્યુઆરીના રોજ મંગળવારે અમદાવાદમાં યોજાશે, જેમાં અમદાવાદના ઉગતા ગાયકોને ઓડિશનમાં સામેલ થવા માટે પ્રેરિત કરવામાં આવ્યા છે અને તેઓ તેમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે પણ પોતાના નામ નોંધાવી દીધા છે.
में इस बार नया वही होगा जो हर साल होता है। आपको बेहतरीन से बेहतरीन टैलेंट सुनने मिलेगा, आपको बेहतरीन से बेहतरीन सिंगर्स सुनने मिलेंगे और मैं उम्मीद करती हूँ कि आपको सारे पसंद आएंगे। मुझे ऐसा लगता है सारेगामा का हमेशा से जो मेन क्राइटेरिया रहा है, जो मेन मुद्दा रहा है, वो म्यूज़िक रहा है, संगीत रहा है और हर साल वो इम्प्रूव होता जाए, इससे बेटर और कुछ नया होने की ज़रूरत है भी नहीं, क्योंकि ये सिंगिंग रियलिटी शो है, इसमें दूसरा कोई एक्स फैक्टर डालने की ज़रूरत नहीं, क्योंकि म्यूज़िक अपने आप में ही एक काफ़ी है इस इस शो को आगे बढ़ाने।
આ પ્રસંગે અમદાવાદની મુલાકાતે આવેલા યાશિત શર્માએ જણાવ્યું કે સંગીતની દુનિયા મારી સારેગામાપા સાથેની શરૂ થયેલી સફર આજે મને બહુ મોટું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને તેના લીધે જ હું સફળ થયો છું. આ શોમાં તમને સંગીતની દુનિયાના ટોચના લોકો સુધી પહોંચવાની તક મળશે. સારેગામા પા સુરો કા મંચ ની નવી સિઝન માટે ઓડિશન ભુવનેશ્વર, ગુવાહાટી, પટણા, લખનઉ, ચંદીગઢ, નાગપુર બાદ અમદાવાદ, દેહરાદૂન, કોલકાતા, બેંગ્લોર, દિલ્હી, મુંબઈ, જયપુર, ઇન્દોરમાં યોજાયા છે. સારેગામાપાની ઓડિશનમાં અમદાવાદમાં પણ આજે યોજાઈ રહ્યું છે અને તેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.